અત્યારે આપણે મંદિર આવી ગયા છે, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે ટ્રાફિક છે. તો ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો આજનું ટ્રાફિક,
ને મૂક્યા.
સુંદર મજાનું લાઈવ દર્શન. બાપા સીતારામ. ચાલો મિત્રો, તો અંદર જઈશું ને બાપાના દર્શન કરાવીશું. તો ટ્રાફિક જોઈ શકો, હમણાં થોડોક વરસાદ સારો આવી ગયો હતો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. વરસાદ પણ હમણાં સાટા સારા આવી ગયા હતા, તો ટ્રાફિક થોડુંક ઓછું છે મિત્રો. ચાલો કાળ ભૈરવના દર્શન કરાવીએ. પરમાર મહેશભાઈ બાપા સીતારામભાઈ. તો કાળ ભૈરવના આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ગૌતમભાઈ પટેલ બાપા સીતારામભાઈ, ફટાકડા લોક બાપા સીતારામભાઈ, યશરાજ સિસો ચુડાસમા બાપા સીતારામભાઈ અને પરમાર મહેશભાઈ બાપા સીતારામભાઈ. વરસાદ આવી ગયો હતો અને મેહુલભાઈ ચાવડા બાપા સીતારામ, દિલીપસિંહ ડોડિયા બાપા સીતારામભાઈ. તો બધા મિત્રોને બાપા સીતારામ. આજનો ટ્રાફિક પણ જોઈ શકો. બીજું કે હમણાં થોડોક વરસાદ આવી ગયો હતો તો પલ્લેલો હોવાથી થોડીક ઠંડી જેવું લાગે છે, તો વિડીયો થોડોક વ્યવસ્થિત નહીં આવતો હોય. મેયર જયદીપભાઈ બાવળાથી લાઈવમાં જોડાઈ જશે બાપા સીતારામભાઈ. ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી જશે, ગાંધી મંદિરના લાઈવ દર્શન નજીકથી કરાવીએ. ગાંધી મંદિરના લાઈવ દર્શન. સંજના જોશી બ્લોગર બાપા સીતારામ લાઈક સાથે ખોડલ કૃપા બાપા સીતારામ. અમને સપોર્ટ કરજો. ઓકે. કાંતિભાઈ પટેલ બાપા સીતારામ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. નીરુભાઈ જોશી બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. અને જે મિત્રો નવા હોય એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. મુકેશભાઈ વનસિયા બાપા સીતારામ, જય શ્રી રામ. પરમાર મહેશભાઈ બાપા સીતારામ. તો જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ મિત્રો, ચેનલમાં તમે જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ, જેથી કરી તમે ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકો. ધામેલિયા યોગેશભાઈ જય બાપા સીતારામભાઈ. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન આ છે ગાંધી મંદિર જોઈ શકો છો. સામે બાપાની મંડી છે. આ છે બાપાનો ધૂણો.
તો આજના લાઈવ દર્શન જોઈ શકો, ટ્રાફિક બિલકુલ ટ્રાફિક નથી. મેર મેહુલભાઈ બાપસ્તરામ બાર જીરો ચાર. વરસાદ હોવાથી હમણાં ટ્રાફિક ઓછી છે. તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર. સેવકો હોવાથી મિત્ર ગાંધી મંદિર નજીકથી દર્શન નહીં થાય, દૂરથી જ થાય છે. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન.
જે હોય હવે રાત કાઢવી છે બીજું.
જય માતાજી. ભરતભાઈ પાટડિયા બાપસ્તરામભાઈ જય માતાજી. જગદીશભાઈ સિદ્ધપુરા બાપસ્તરામભાઈ. તો આ છે સમાધિ મંદિરના લાઈવ દર્શન, જોઈ શકો છો સુંદર મજાના. ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. સવારે સાત ને વીસે તો સાત ને ત્રીસે અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. અશોકભાઈ દેવમરારી બાપસ્તરામભાઈ, સમાધિની ફરતે પ્રદક્ષિણા કરી બતાવો. મિત્ર, આપણે એ બાજુ દર્શન તો બાપાના જ કરવાના છે, પ્રદક્ષિણા કરીને કઈ ફાયદો નથી મિત્રો. જયો એન બાપસ્તરામ, સામંતભાઈ બાપસ્તરામ લાઈક સાથે લાઈવમાં આવી ગયા છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, બાપાની ધજા પણ સુંદર મજાની. તો બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન. મેહુલભાઈ બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ સમાધિ મંદિર છે, ત્યાં મંદિરના દર્શન કરાવીએ તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. તો સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. મેહુલ સિંહ રાઠોડ બાપસ્તરામભાઈ, રાકેશ પરમાર હાલો બાપસ્તરામભાઈ, રાકેશભાઈ. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. જયો બાપસ્તરામભાઈ. અહીંથી મંદિર જોઈ શકો મિત્રો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે લાઈવ દર્શન. લિંબાસિયા હર્ષિલભાઈ બાપસ્તરામભાઈ, રણજીત પર જય બાપસ્તરામભાઈ, કૌશિકભાઈ બાપસ્તરામભાઈ. અમારે આજે બે કલાક સુધી વરસાદ પડ્યો, સારું કહેવાય ભાઈ. રાકેશ પરમાર બાપસ્તરામ. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
ભરતભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે પણ લાઈવમાં જોડાયા માટે. નરસિંહભાઈ મકવાણા બાપા સીતારામભાઈ, ડાંગર જિજ્ઞાબેન બાપા સીતારામ. તો ફરી જે મિત્રો નવા છે એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. સવારે સાત ને વીસ અથવા તો સાત ને ત્રીસ અને સાંજે સાડા આઠ અથવા તો આઠ ને વીસ, જે વહેલા મોડું હોય પાંચ દસ મિનિટ વહેલા મોડું થઈ શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો. ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો મિત્રો વડમાં મિત્ર અત્યાર સુધી હરિહરનો સાદ ન હોય ક્યાંનો પડી ગયો. આરતી પૂરી થાય તરત હરિહરનો સાદ પડી જાય. તો મિત્રો ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું વ્યવસ્થિત બતાવશે. આજના સુંદર મજાના લાઈવ દર્શન ભાઈ થોડાક ઝડપથી દર્શન કરે, કેમ કે ચાંટા ચાલુ છે અત્યારે, તો થોડાક ઝડપથી દર્શન કરાવશે મિત્રો. હા ભાઈ, ગુડ નાઇટ. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. ખુશાલભાઈ બાપા સીતારામભાઈ મોડાસાથી, રાકેશભાઈ પરમાર બાપા સીતારામભાઈ મોડાસાથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. ગાંધી મંદિર આવી ગયા છે અને આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. ફરી જે મિત્રો નવા હોય એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. જો ટ્રાફિક જોઈ શકો, એટલું બધું ટ્રાફિક નથી મિત્રો. હા, કામકાજમાં હશે એટલા માટે નહીં જોડાતા હોય. તો આજના લાઈવ દર્શન જોઈ શકો, ટ્રાફિક પણ. તો મંદિરની સામે આવી ગયા છે ભરતભાઈ પરમાર બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
માણસુરભાઈ બાપા સીતારામભાઈ, રણજીત ચૌહાણ બાપા સીતારામ, મુકેશભાઈ બોટાદથી બાપા સીતારામ. તો ચાલો મિત્રો, હા ભાઈ, તો ચાલો મિત્રો, આજનું એટલે જ રાખીએ. ફરી પાછા સવારે આપણે સાતની વીસ તો સાતની દિશા લાઈવમાં મળશું. તો આજનું એટલે જ રાખીએ. લાઈવમાં જોવા માટે ખૂબ ખૂબ આભાર અને બધા મિત્રોને શુભરાત્રિ. અને જે મિત્રો નવા જોડાય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.